વાત કરીએ Vadodara ની તો Vadodara પાલિકા તાલુકા પંચાયતે Dabhoi નામ બદલવા માટે ઠરાવ કર્યો. ડભોઈને Darbhavati નામ આપવા માટે ઠરાવ કરવામાં આવ્યો. કારોબારી સમિતિની બેઠકમાં આ ઠરાવ કરાયો છે. પાલિકા અને તાલુકા પંચાયત સરકારમાં મોકલશે ઠરાવ. છેલ્લા ઘણા સમયથી Darbhavati નામ અંગે ચાલતી હતી વિચારણા. મહત્વનું છે કે ડભોઈનું પ્રાચીન નામ Darbhavati હતું. તો આપણે જણાવી દઈએ કે Vadodara પાલિકા તાલુકા પંચાયતે Dabhoi નામ બદલવા માટે ઠરાવ કર્યો છે. ડભોઈનું નામ બદલીને Darbhavati કરવા માટેનો ઠરાવ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે ઘણા સમયથી આ બાબતને લઈને વિચારણા ચાલી રહી હતી. અંતે આ મામલે ઠરાવ કરવામાં આવ્યો છે. ડભોઈનું પ્રાચીન નામ પણ Darbhavati હોવાનું સામે આવ્યું છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ચિરાગ પાસેથી. ચિરાગ, જ્યાં એક તરફ ડભોઈનું પ્રાચીન નામ Darbhavati હતું, ફરી એકવાર ડભોઈનું નામ બદલીને Darbhavati કરવા માટે દરખાસ્ત કરવામાં આવી છે, શું માહિતી?
બિલકુલ વત્સલ, જે પ્રકારથી વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી જે આ ડભોઈના જે ધારાસભ્ય શૈલેષ મહેતા જ્યારે આવ્યા હતા ત્યારથી જે ડભોઈને દર્ભાવતીના નામ આપવા માટેની વિચારણા ચાલતી હતી. સાથે સાથે જે Dabhoi નગરનું જે પ્રાચીન નામ છે એ Darbhavati જ હતું. ત્યારબાદ જે અંગ્રેજો હતા એ અંગ્રેજોએ Dabhoi બોલતા Darbhavati બોલતા નહોતું ફાવતું, જેના કારણે Dabhoi નામ કરાયું હતું, જેને લઈને છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ ચાલતી હતી, વિચારણાઓ ચાલતી હતી. ત્યારબાદ જે ગઈકાલે સામાન્ય સભા Dabhoi નગરપાલિકા અને તાલુકા પંચાયતમાં યોજાઈ હતી, જેમાં Dabhoi નગરપાલિકા અને તાલુકા પંચાયત બંને લોકોએ જે ઠરાવ કર્યો છે, જેમાં ડભોઈનું નામ Darbhavati પાડવા માટેનું અહીંયા મોકલવામાં આવ્યું છે. આગામી સમયની અંદર આ સરકારમાં ઠરાવ મોકલવામાં આવશે અને ત્યારબાદ ધારાસભ્ય શૈલેષ મહેતા પણ સરકારમાં રજૂઆત કરશે અને આ ડભોઈનું જે Darbhavati નામ છે એ નામ રાખવામાં આવે તેવી ધારાસભ્ય દ્વારા રિક્વેસ્ટ કરવામાં આવશે.
બિલકુલ, માહિતી બદલ આભાર. તો Vadodara પાલિકા અને તાલુકા પંચાયતે ડભોઈનું નામ બદલવા માટે ઠરાવ કર્યો છે. ઉલ્લેખનીય છે કે ડભોઈનું પ્રાચીન નામ Darbhavati હતું.